મમ્મી, આ હે ને, આ આપણે લેવાનું છે.
હા.
એ લાવ, મારો મેકઅપ બધોય પતી ગયો હે, તો મને નવો મેકઅપ લઈ આવી દેજો બધોય.
એ આ હવે લઈ આવી દઈશ. મમ્મી, તમે મારા લગ્ન કેવી છોકરી હારે કરાવી દીધા. આખો દી મેકઅપ મેકઅપ મેકઅપ, મેકઅપ ના ખર્ચામાંથી જ ઊંચો નથી આવતો. મેકઅપ નો ખર્ચો હવે મારાથી સહન નથી થતો.
દીકરા, મેકઅપ તો એનો હું હમણાં બંધ કરાવી દઉં, પણ મેકઅપ વગર તારાથી સહન નહીં થાય.
તો મમ્મી ઈ વાત સાચી હો મમ્મી. એલી પણ કા મારે?
તમે મારા મમ્મીને હમણાં ફોનમાં શું કીધું?
મેં કાંઈ નથી કીધું.
તો મારા મમ્મી બેહોશ થઈ ગયા એ.
પણ મેં કાંઈ નથી કીધું એમને.
તો હમણાં તમે ફોનમાં તો વાત કરતા હતા.
લે, પણ મેં તો ખાલી એટલું જ કીધું કે તમારી દીકરી બે મહિના હારું અહીંયા રહેવા આવવાની છે.
ઓય, પાંચસો રૂપિયા આપો તો.
હું કરવા હે?
આપો ને.
હાલે.
હજી એક રૂપિયો આપો.
હેરાન કરે હાલ ને તું તો. હાલે.
અને ઓલો મોબાઈલ આપો.
આ લે.
બસ.
લે લે, આ શું કર્યું તે?
ઈ ઓલા આપણા બેંગ્લોર વાળા કાકા હે ને, એન છોકરાના લગન હે, તો એને હે ને આપણા વોટ્સએપ માં કંકોત્રી મોકલે તો આપણે ચાંદલો મોકલવો પડે ને.
હા, તો
આલ્યો, હવે મૂકી દ્યો અંદર આ. મમ્મીજી, આપણે બે કેટલા હોશિયાર કા?
હા, આપણે બે હોશિયાર જ છે ને.
આપણે જેવું તો કોઈ હોશિયાર નહીં હોય.
એટલા બધા હોશિયાર હોય બે તો મારા એક સવાલનો જવાબ આપો. હાલો,
હા હા, પૂછ પૂછ, અમને બેને બધું આવડે છે.
એક હજાર માં કેટલા મીંડા આવે?
ત્રણ. આટલું તો બધાયને આવડે.
ચાર આવે, ચાર.
લે, ચાર કઈ રીતે આવે?
ઉભા રહ્યો. હાલે, આ કેટલા નોટ છે?
પાંચસો ની.
કેટલા મીંડા છે?
બે.
હાલે, આ કેટલા નોટ છે?
પાંચસો ની.
એમાં કેટલા મીંડા છે?
બે.
કેટલા રૂપિયા થયા?
એક હજાર.
કેટલા મીંડા થયા?
ચાર. મમ્મીજી આપણને ઉલ્લુ બનાવીને વયા ગયા.
ઊભી રહે, એનો વારો કાઢી નાખું જો.
હે પપ્પા, આ રાજા ને રાણીમાં શું ફેર?
બેટા, રાણી છે ને એ મન ફાવે એમ ચાલે, તારી મમ્મીની જેમ. અને આ રાજા માંડ એક ડગલું ચાલે, ઈ જીવ બચાવવા, તારા પપ્પાની જેમ.
तो आज मैं आपको सिखवाऊंगा कि एक ठमके में पतंग को कैसे फुल हवा में लाना है। तो आपके धाबे की जो धार है उधर से पतंग नीचे जाने देने का, और पतंग को हमेशा ऐसे सीधी दिशा में रखना है। तो जैसे हम खींचेंगे तो पूरा हवा में आ गए। तो पतंग को हमेशा ऐसे सीधी दिशा में रखना है।